ઠંડીના ચમકારા વધવાના બજારમાં ગીઝરની ડિમાન્ડ વધી ગઈ છે કે ગીઝરનો ઉપયોગ સામાન્ય રીતે મોટાભાગના લોકો કરતા હોય છે. કોઈ પણ ગેસ ગીઝરનો ઉપયોગ કરે છે, કોઈ પણ ઇલેક્ટ્રિક ગીઝરનો ઉપયોગ કરતા હોય છે કે ગીઝર આવ્યા પછી મહિલાઓનું કામ સરળ બની ગયા છે. પરંતુ જ્યારે ગીઝરને ચાલુ થાય ત્યારે આ લોકોને નાની મોટી બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે કે તેમાંથી અનેક લોકોના મોઢે સાંભળ્યું હશે કે ગીઝરના બ્લાસ્ટ થયો છે કે આમાં ગીઝર બ્લાસ્ટ થવાના પાછળ અનેક કારણો જવાબદાર હોય છે કે જાણો કે ખાસ કરીને શું ધ્યાન રાખવું છે કે જાણો તેમાંથી ગીઝર જ્યારે બ્લાસ્ટ થાય ત્યારે આગ લાગવામાં ચાન્સ વધી જાય છે, સાથે શ્વાસ લેવાની લઈને બીજી અને તકલીફ પડતી જાય છે કે હંમેશામાં વાતનું ધ્યાન રાખવું કે ગીઝર સોફ્ટ અને વોટરનું નાખવાનું અને ગીઝર અને ખરાબ, આનાથી ગીઝર લાઈફ ખરાબ થઈ શકે. ગીઝરની સ્વિચ આખો દિવસ ચાલુ રાખશો નહીં, તમારું કામ પતી કે ભૂલ્યા પછી ગીઝર બંધ કરો.
આખો દી ગીઝર ચાલુ રાખશો ત્યારે બ્લાસ્ટ થવાની ચાન્સ વધતી જાય છે અને આ તેમાંથી બજારમાં નવું ગીઝર લાવ્યું છે કે ઓટોમેટિક ગીઝર જ્યારે પાણી ગરમ થાય ત્યારે આપોઆપ કટ આઉટ થઈ જાય છે. ગીઝર વીજળી બચત કરે છે. તેમાંથી આ ગીઝરનો ઉપયોગ કરો ત્યારે આળસ કર્યા વગર તેમાંથી વાલ્વ ચેક કરો અને વાલ્વ ઢીલો થાય તેમાંથી આ વાલ્વ ઢીલો થઈ ગયો હતો તો પાણી ટપકી ટપકી જાય છે અને તેમાંથી ટપક પાણીમાંથી મુશ્કેલી મૂકે છે અને તેમાંથી ભૂલ કરો ક્યારે મોંઘી પડે છે કે હંમેશા ગીઝરનું ઓન કરતાં પહેલાં વાલ્વ ચેક કરી લો.